નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તમામ મિત્રો માટે ફરી એકવાર ખૂબ સારી અપડેટ લઈને આવ્યો છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં આપણા તમામ મિત્રોથી રિક્વેસ્ટ કરું છું, વિવિધ સરકારી ભરતીઓ, કરાર આધારિત નોકરીઓ, પ્રાઇવેટ નોકરીઓને લગતી ઇન્ફોર્મેશન મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મની સાથે ટેલિગ્રામમાં પણ એકવાર જરૂરથી વિઝિટ કરે, ગમે તો જોઈન પણ કરી લે. દોસ્તો, વિવિધ ભરતીઓનો અંદાજિત પરીક્ષા કાર્યક્રમ ફાઇનલી જાહેર થયો છે. તમારા સુધી માહિતી પહોંચાડવાનો છું. જાહેરાત ક્રમાંક બસો ચૌદ બસ બે હજાર ત્રેવીસ ચોવીસની આ ભરતી સિનિયર સર્વેયર મહેસૂલ વિભાગ, આ ભરતી પરીક્ષા. બીજી જાહેરાત ક્રમાંક બસો પચીસ બે હજાર ત્રેવીસ ચોવીસની આ ભરતી પેટા હિસાબનીશ સબ ઓડિટર અને હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિકારીની ભરતી માટેની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા. આ બંને ભરતીઓની પરીક્ષા દોસ્તો માહે જુલાઈ વર્ષ બે હજાર ચોવીસની અંદર છેલ્લા અઠવાડિયામાં આયોજન કરવામાં આવશે. તો એક મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો, તમે પણ આ ભરતીઓના ફોર્મ ભર્યા છે, તૈયારીમાં લાગી જાઓ. મે મહિનો લગભગ પૂરો થવા પર છે, ફક્ત જૂન મહિનો આખો અને જુલાઈ મહિનો બાકી છે. તો ત્યાં સુધી દોસ્તો તૈયારી કરી લો. આ માહિતી જે પણ ઉમેદવારોને ગમી હોય વિડીયોને જરૂરથી લાઇક કરે, ફરીવાર ઇન્ફોર્મેશન મેળવવા આપણા પ્લેટફોર્મને જોઈન પણ કરી લે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.